મોરબીના વાંકાનેરમાં યુવકના મોત બાદ આખરે ફરિયાદ. જૂનમાં યુવકના મોત કેસમાં મકાન માલિક સામે નોંધાયો ગુનો. બંધન બેંકને કરારમાં ભાડે આપેલા મકાનમાં વીજશોક લાગતા મોત થયું હતું. મૃતક હાર્દિકભાઈ રાતડિયાના ભાઈને વાંકાનેર સિટી પોલીસમાં નોંધાવી ફરિયાદ. મકાન માલિક અજીઝ ખાન પઠાણ વિરુદ્ધ નોંધાયો ગુનો. મકાન માલિકની બેદરકારીએ મોત નીપજ્યાનો ફરિયાદમાં ઉલ્લેખ. મૃતક હાર્દિક રાતડિયા બંધન બેંકના લોન વિભાગમાં નોકરી કરતો હતો. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા. કઈ રીતે આખી ઘટના બનવા પામી હતી અને ફરિયાદમાં કઈ વાતનો મૃતકના ભાઈએ ઉલ્લેખ કર્યો છે, પોલીસે કઈ રીતની કાર્યવાહી શરૂ કરી છે મકાન માલિક સામે?
જી, મૃતક હાર્દિક રાતડિયા છે એ જૂન મહિનામાં સોળ તારીખના રોજ બેંકેથી પોતાના ઘરે આવ્યો હોય અને પાણીનો ટાંકો ભરવા માટે મોટર ચાલુ કરવા માટે ગયો હતો. દરમિયાન આજે વીજ શોક લાગતા તેમનું મૃત્યુ થયું હતું અને પીએમ રિપોર્ટ બાદ પોલીસ દ્વારા બનાવ અંગે નોંધ કરી અને વધુ તપાસ હાથ ધરવામાં આવતી આવી હતી. આ અંગે હાલ વાંકાનેર સિટી પોલીસ છે ત્યાં ફરિયાદ નોંધાણી છે અને હાર્દિક રાતડિયાના ભાઈ જે જયેશભાઈ છે તેમને વાંકાનેર સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે કે બંધન બેંક દ્વારા કરાર કરી અને જે ભાડે મકાન રાખવામાં આવ્યું હતું તેમાં આજે હાર્દિક રહેતો હતો અને જે મકાનના ના કબજેદાર છે અજીત પઠાણ તેમના વિરુદ્ધ આજે ફરિયાદ નોંધાઈ છે અને ફરિયાદમાં એવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ભાડા કરાર કરીને આજે મકાન ભાડે આપવામાં આવ્યું હતું તેમાં વાયરિંગ બરાબર ન હોય અને સલામતીના કોઈ સાધનો રાખવામાં ન આવ્યા હોય જેના કારણે આ હાર્દિકને વીજ શોક લાગ્યો હતો ને તેનું મૃત્યુ થયું હતું. આ બનાવ અંગે હાલ વાંકાનેર સિટી પોલીસે ફરિયાદ નોંધીને વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી.
આભાર આપનો તમામ માહિતી બદલ.